Parshottam rupalaનો વિવાદ હવે ગુજરાતભરમાં ચર્ચાનો વિષય બન્યો છે. તેવામાં Rajpiplaના maharani rukmani deviએ રૂપાલાના નિવેદનનો વિરોધ કર્યો છે અને તેમણે કહ્યું કે માફીનું તો અમારામાં આવતું જ નથી, કોઈ ભૂલ કરે તો અમે તેનું માથું જ કાપી નાખીએ છીએ. નમસ્કાર, Navajivannews માં આપનું સ્વાગત છે. હું છું જાન દાફડા. દેશભરમાં લોકસભાની ચૂંટણીનો માહોલ જામ્યો છે ત્યારે રાજકોટ બેઠક પરના ભાજપના ઉમેદવાર parshottam rupalaના વિવાદિત નિવેદનથી વિરોધનો વંટોળ આખા રાજ્યમાં જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં ઠેર ઠેર parshottam rupalaના વિરોધમાં પોસ્ટર લગાવવામાં આવી રહ્યા છે, તો બીજી બાજુ ક્ષત્રિય સમાજ મીટિંગ યોજીને આગળની રણનીતિ પણ તૈયાર કરી રહ્યો છે. Parshottam rupalaના વિવાદિત નિવેદન બાદ રાજવી પરિવાર દ્વારા પણ રૂપાલાના નિવેદનનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. તેવામાં Rajpiplaના maharani rukmani deviએ રૂપાલાના નિવેદનનો વિરોધ કર્યો છે. સાંભળો Rajpipla stateના maharani rukmani devi શું કહી રહ્યા છે.
Rukmani devi જેસલમેરથી છું અને મારું મોસાળ સિંધમાં ઉમરકોટમાં છે. પણ હમણાં જે વિરોધ થઈ રહ્યો છે રૂપાલાનો, તે રાજકોટ એમને એ આપી છે સીટ, અને રૂપાલાએ જે રજપૂતો વિશે બોલ્યા તે ખરું છે. હું એને સમર્થન કરું છું કે રજપૂતોએ, ક્ષત્રિયોએ જે આંદોલન શરૂ કર્યું છે તે ખરું છે આંદોલન. અને એમને ખોટું કીધું કે રજપૂતો એટલે રાજાઓ બેટીનો વ્યવહાર કરતા હતા મુગલો સાથે, એ વાત પણ ખોટી છે. અને હું એવા કિસ્સા જાણું છું કે જ્યાં રજપૂતાણીઓએ જોહર પરફોર્મ કર્યો એને ખિલાફમાં અને મુગલોના હાથમાં નહીં ગયે. એ બધા ઘણા ખરા કિસ્સા છે તે હું જાણું છું. અને હમણાં જે વિરોધ થઈ રહ્યો છે તે ખરું છે, એ થવું જ જોઈએ. અને ક્ષત્રિયોને ખરી રીતે ક્ષત્રિયોને પણ સજાગ થવું જોઈએ. એ વાતનો હું સમર્થન કરું છું કે ક્ષત્રિયો જે કરી રહ્યા છે તે ખરું કરી રહ્યા છે.
આપ શું કહેવા માંગો છો રૂપાલાજીને?
રૂપાલાજીને એ જ કે એમને માફી માંગવાથી થોડું કામ ચાલે. એ એમની વિચારધારા જ એવી છે કે વિચારધારાને લીધે જ એ બદનામ છે, અને એ વિચારધારા એમને બદલવી જોઈએ, વિચારધારા જ બદલવી જોઈએ.
આમ તો એમણે બે વાર તો માફી માંગી છે, તો આપ બી માફ કરશો કે કેમ?
માફનું તો એવું છે ને કે માફીનો તો શબ્દ અમારે છે જ નહીં. અમારે તો કોઈ ભૂલ કરે ને એટલે એનો માથું જ કાપી નાખીએ, માફી નહીં માંગીએ.
મોદીજી આ બાબતે મોદીજીને શું કહેશો આપ?
મોદીજીને એ જ કહું કે એમને જે કર્યું છે, જે રૂપાળા જે ટિકિટ આપી છે તે ખોટું કર્યું છે, અને આ જનરલ સીટ છે તો કોઈને પણ જઈ શકે, ક્ષત્રિયો પણ સક્ષમ છે, ક્ષત્રિયોને પણ જઈ શકે આ સીટ.
ઠીક છે.
રૂપાળા
એક રાજવી પરિવાર તરફથી આપ જે ટિકિટ એમની જે ના આપવી જોઈએ, એમને બદલવા જોઈએ, એની સાથે આપ સમર્થન?
હા, એકદમ બદલવા જોઈએ, કારણ કે ક્ષત્રિયો એની વાતને લઈને નારાજ છે અને ક્ષત્રિયોની નારાજગી ના ઝેલવાય.
રાજવી પરિવાર છે અને એમણે રાજવી પરિવારના લોકો પર જ ટિપ્પણી કરી કે રોટી બેટી.
હા, રાજવી પરિવારના લોકો એટલું બધું બલિદાન કર્યું તો જ આજે સ્ટેચ્યુ ઊભું થયું ને, નહીં તો કેવી રીતે થતું બોલો. આજે એકતાનગર થયું તે રજપૂતોના બલિદાનથી જ. અને રજપૂતો એટલે રાજવી પરિવાર એટલે રજપૂતો અને રજપૂતો એટલે રાજવી પરિવાર, બંને એકબીજાના પર્યાય છે.
હા, ક્ષત્રિયો અત્યારે વિરોધ કરી રહ્યા છે, તેને આપ સમર્થન?
એ એકદમ સમર્થન કરું છું.
Rajpipla ના રાજવી પરિવારના maharani rukmani devi એ જણાવ્યું કે રાજપૂત રાજાઓ મોગલો સાથે રોટી બેટીનો વ્યવહાર કરતા હોવાનું રૂપાલાએ ખોટું નિવેદન આપ્યું છે. રાજપૂતાણીઓએ તો જોહાર કરીને પોતાના બલિદાન આપ્યા છે. આથી અત્યારે જે રૂપાલાનો વિરોધ થઈ રહ્યો છે તે યોગ્ય છે. રૂપાલાની વિચારધારા જ ખરાબ છે અને આવા ઉમેદવારને ટિકિટ આપીને નરેન્દ્ર મોદીએ ખોટું કર્યું છે. રૂપાલા ભલે માફી માંગી હોય, પરંતુ રાજપૂતોમાં માફી ના હોય. અમારામાં તો જે ભૂલ કરે તેનું અમે માથું જ કાપી નાખીએ છીએ. વધુમાં તેમણે કહ્યું કે rajput samaj દ્વારા રૂપાલા સામે જે વિરોધ કરવામાં આવી રહ્યો છે તે ખરો છે અને એ વિરોધ થવો જ જોઈએ. રૂપાલા દ્વારા માફી માંગવામાં આવે તેમ થોડી ચાલે. તેમની વિચારધારા જ એવી છે અને તેમની વિચારધારા જ બદલાવી જોઈએ. આ બાબતે નરેન્દ્ર મોદીને કહેવા માંગુ છું કે રૂપાલાને જે ટિકિટ આપી છે તે ખોટું છે અને રાજકોટની સીટ એ જનરલ સીટ છે. તેઓ રૂપાલાની જગ્યાએ અન્ય કોઈ ઉમેદવારને ટિકિટ આપી શકે છે. અહીં ભાજપ ક્ષત્રિયોને પણ ટિકિટ આપી શકે છે, કેમ કે આ બેઠક પર ક્ષત્રિયો પણ સક્ષમ છે. પરસોત્તમ રૂપાલાનો વિરોધ દિવસે ને દિવસે વધી રહ્યો છે અને હવે રાજવી પરિવાર દ્વારા પણ પરસોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનના કારણે મીડિયામાં આવીને વિરોધ કરી રહ્યા છે. તેવામાં પરસોત્તમ રૂપાલાના વિરોધનો વંટોળને શાંત કરવા માટે ભાજપ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવશે કે ભાજપ તેના નિર્ણય પર અડગ રહેશે, તેના પર સૌ કોઈની નજર છે. આ જ પ્રકારના રાજકીય સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.